હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. તો આજે આપણે એક એવી વસ્તુ બનાવવાની છે જે ઇન્સ્ટન્ટ પણ બની જાય છે અને બધાને ભાવે પણ છે. તો આજે આપણે બનાવવાની છે કચ્છી દાબેલી. તો તમે આ વિડીયો જરૂરથી લાસ્ટ સુધી જોજો અને એકવાર આવી દાબેલી જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો સૌ પ્રથમ તો મેં અહીંયા બાફીને બટેકા લઈ લીધેલા છે. તો બટેકા બાફતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે તેમાં થોડું મીઠું એડ કરી દેવાનું છે. જો તમે મીઠું નહીં નાખો પછી ઉપરથી નાખવું પડશે અને તે મિક્સ કરવામાં વાર લાગશે. એના કરતાં જ્યારે આપણે બટેકા બાફીએ ત્યારે જ તેમાં મીઠું એડ કરી દેવાનું છે. હવે બધા બટેકાની છાલ ઉખાડીને હવે તેને આ રીતના મેશ કરી લઈશું. તો બધા બટેકાને સરખા એવા મેશ કરી લઈશું એટલે અંદર ગાંગડી ગાંગડી ના રહે અને બધું એક સરખું થઈ જાય. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણા બટેકા મેશ થઈ ગયા છે, તો હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તો એક તવામાં બેથી ત્રણ પવડા જેટલું તેલ નાખવાનું છે. જો વધારે એડ નથી કરવાનું, નકર મિક્સ કરવામાં પ્રોબ્લેમ થશે. હવે તેલ ગરમ થાય એટલે આપણે રાઈ, જીરું, હળદર કાંઈ જ એડ નથી કરવાનું. ડાયરેક્ટ જે આપણે બટેકાનો મસાલો મેશ કરીને રાખ્યો હતો તે એડ કરી દઈશું. હવે બધો જ મસાલો એડ થઈ જાય એટલે થોડી વાર માટે તેને મિક્સ કરશું. સરખો એવો મિક્સ થાય પછી કચ્છી દાબેલીના મસાલાનું પેકેટ આવે છે, એમાં કોરો પણ મસાલો આવે છે અને ભીનો પણ આવે છે. તમે તમારી રીતે કોઈ પણ મસાલો લઈ શકો છો. મેં અહીંયા જે ભીનો મસાલો આવે છે તે લીધેલો છે, તમે તમારી રીતે લઈ લેજો. હવે આ સરખું એવું થોડું ઘણું મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે કચ્છી દાબેલીનો મસાલો લાવ્યા હોય તે એક વાટકીમાં લઈ લેશું અને પછી તે બધો જ મસાલો એડ કરી દઈશું. જેમ મસાલો જાજો હશે તેમ જ સ્વાદ સારો આવશે, કેમ કે જે સ્વાદ છે તે બધો જ આ મસાલામાં છે. એટલા માટે થોડો મસાલો આપણે વધારે એડ કરવાનો છે અને પછી સરખું એવું મિક્સ કરી લેવાનું છે. આ મિક્સ કરતાં થોડી વાર લાગશે, કેમ કે નીચે આપણે તેલ ગરમ છે અને ઉપર આપણે બટેકા નાખ્યા હતા એટલે મિક્સ કરવામાં થોડી વાર લાગશે. એટલા માટે એક હાથથી તમારે સાણસીથી પકડી રાખવાનું છે ને પછી જ મિક્સ કરવાનું છે, તો જ સરખું એવું મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે હવે આપણું સરખું એવું મિક્સ થઈ ગયું છે. હવે કોક કોક ક્યાંક રેડ ગાંગડી કે પછી બટેકાની રહી ગઈ હોય તે આપણે સરખી મિક્સ કરી લેવાની છે. તો હું તમને બતાવી દઉં કે આપણો સરસ એવો મિક્સ થઈ ગયો છે અને મસાલો પણ એકદમ મસ્ત બનીને તૈયાર છે. જો તમને એવું લાગે કે મીઠાની થોડી જરૂર છે તો નાખી દેવાનું છે. હવે પાવ લઈ લઈએ અને પાવને આ રીતે આપણે કટ કરી લેવાના છે. તો મેં અહીંયા ચારથી પાંચ પાવ લીધેલા છે, તમે તમારી રીતે પાવ લઈ શકો છો. પછી બધા જ પાવને આ રીતના કટ કરી લેવાના છે, પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે પાવ આખું કટ નથી કરવાનું, બે સાઈડથી કટ કરવાનું છે અને બે સાઈડના ખૂણા આમ જ રહેવા જોઈએ. હું તમને બતાવી દઉં કે જો આ રીતના કટ કરીને ખોલીને બતાવી દઉં, આ રીતના રાખવાનું છે. બે ખૂણા પેક ને બે ખૂણા જ કાપવાના છે. તો હવે ચારે ચાર આપણે દાબેલીને કટ કરી લીધી છે. તો હવે આપણે તેમાં મસાલો એડ કરી દઈએ. તો મસાલો એડ કરવા ટાઈમે મેં મસાલામાં જે આપણે મસાલા sing આવે છે તે એડ કરી દીધી છે. કેમ કે જો ઉપરથી આપણે મસાલા સિંગને વસ્તુ નાખીએ છીએ તો સરખો એવો સ્વાદ આવતો નથી અને જમતી વખતે નીચે પણ ઢોળાઈ જાય છે. એટલા માટે મેં મસાલો એડ કરતી વખતે જ મસાલામાં તે sing એડ કરી દીધી છે અને મસાલો મિક્સ કરી દીધો છે. તો sing એડ થઈ જાય એટલે હવે મસાલો આપણે આ પાવમાં આ રીતના ભરતા જઈશું. મસાલો થોડો ઝાઝો ભરવાનો છે, નહીં તો એવું લાગશે કે તમે પાવ ખાઓ છો. એટલા માટે મસાલો ઝાઝો ભરવાનો છે અને આ રીતના ભરી દઈશું. હવે બધા જ પાવને આ રીતના ભરી દેવાના છે. બધા જ પાવ આ રીતના ભરાઈ જાય એટલે આપણે એક સાઈડ તવો ગરમ થવા માટે મૂકી દઈશું. આવી જ નવી નવી રેસીપી જેવીસ કિચન પર વીકમાં બે વાર આવે છે, મંગળવાર અને શુક્રવાર. તો તમે બધા જરૂરથી જોજો. હવે આ તવો ગરમ થઈ ગયો છે, તો હવે તેમાં થોડું એવું તેલ નાખીને આપણે બધી જ દાબેલીને એક સાથે મૂકી દઈશું. મેં ચાર દાબેલી લીધી છે, તો ચાર દાબેલીને આપણે એક સાઈડ મૂકી દેવાની છે. હવે તેને આપણે મીડિયમ ફ્લેમ પર જ શેકવાની છે, હાઈ ફ્લેમ ઉપર નથી શેકવાની. નહીં તો જો તમે હાઈ ફ્લેમ ઉપર શેકશો તો જે દાબેલી છે એકદમ લાઇટ બ્રાઉન ને રેડ તો થઈ જ જશે, પણ અંદરથી આમ ગરમ નહીં થઈ હોય અને સારી મજા નહીં આવે. એટલા માટે આ રીતના આપણે તેલ બધીમાં લગાવી દઈશું અને પછી ફેરવીને ફરીવાર ઉપરની સાઈડ પણ તેલ થોડું થોડું આપણે લગાવી દેવાનું છે. અને ગેસનો ફ્લેમ મેં કીધું એમ મીડિયમ જ રાખવાનો છે. એટલે આ રીતે આપણે તેલ લગાવતા જઈશું અને થોડી થોડી વારે તેને પલટાવતા જઈશું, એટલે આપણી બ્રેડ એકદમ લાઇટ બ્રાઉન ટાઈપ થઈ જશે. એક side bread light brown type થઈ ગઈ છે, તો હવે બધી જ બ્રેડને આપણે પલટાવી લેશું. તમે જોઈ શકો છો કે થોડી થોડી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે અને જે આપણે બ્રેડ પહેલાં મૂકેલી હશે તે તો થઈ જ ગઈ હશે, તો તેને આપણે જે સાઈડ નથી થઈ તે સાઈડ વધારે ચડવા દેવાની છે. તો હવે આપણી દાબેલી બનીને તૈયાર છે. તો હવે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. બધી જ દાબેલીને એક પ્લેટમાં લઈ લીધા પછી આપણે તેમાં save લગાડવાની છે. તો મેં અહીંયા જે ઝીણી save આવે છે શાકમાં નાખવાની save, તે save લીધેલી છે.
તમે જોઈ શકો છો, સેવ હંમેશા જાજી જ જોઈએ છે, કેમ કે બાળકોને પણ સેવ વધારે ભાવે છે અને મોટાને પણ એટલી ભાવે છે. તો આ રીતે આપણે સેવને ઉપરથી લગાવી દેવાની છે. જ્યાં તમને મસાલો ફરતી સાઈડ દેખાતો હોય ત્યાં આપણે સેવ લગાવી દેવાની છે. જો તમને બધાને વધારે સેવ ભાવતી હોય તો તમે ઉપરનું પડ ખોલીને અંદર પણ તમે સેવ મૂકી શકો છો, પણ આ રીતે સેવ કરશો તો વધારે સારું લાગશે અને ખાવામાં પણ મજા આવશે. એટલે આ રીતના સેવ બધા જ પાવમાં આપણે લગાવી લઈશું. તો હવે આપણી કચ્છી દાબેલી એકદમ બનીને તૈયાર છે. આને તમે સોસ કે પછી આમલીની ચટણી સાથે પણ લઈ શકો છો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.